નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન જોઈશું અને આ પેપર સોલ્યુશન કચ્છ જિલ્લાનું છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ આઠનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક એ, એમાં પહેલાંનો જવાબ આવશે છન્નું રૂપિયા, બીજાનો જવાબ આવશે નવસો ને પિસ્તાલીસ રૂપિયા અને ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે એક હજાર રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન એક બી, એમાં પહેલો દાખલો તમે ગણશો તો એમાં જવાબ આવશે પાંચ હજાર રૂપિયા. જુઓ, મેં દાખલો ગણેલો છે. ત્યાર પછી બીજો દાખલો, એ પણ તમે સૂત્ર મૂકી અને જુઓ મેં ગણતરી કરેલી છે, તો તમે સૂત્ર મૂકી અને આ રીતે ગણતરી કરશો તો એમાં તમારે વ્યાજ તમને મળશે ત્રણ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા વ્યાજ આવે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જુઓ, ત્રીજો દાખલો પણ મેં ગણેલો છે, તો એમાં જવાબ આવશે દસ ટકા. કઈ રીતે ગણતરી થાય એ મેં અહીં ગણતરી કરેલી છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં પણ સૂત્ર મૂકી અને ગણતરી કરવાની છે. આજે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલનું સૂત્ર છે એ તમે મૂકશો એટલે તમારે ગણતરી થઈ જશે. જુઓ, મેં ગણતરી કરેલી છે, તો છેલ્લે જવાબ આવશે ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા આપણો જવાબ આવે. પ્રશ્ન બે એ, એમાં દાખલા ગણવાના છે. તો તમે જુઓ, પહેલો દાખલો મેં ગણેલો છે, એનો જવાબ તમને અહીં આપેલો છે. ત્યારબાદ બીજો દાખલો છે એ પણ મેં ગણેલો છે, તમે જોઈ શકો છો, એનો જવાબ પણ તમને આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન બે બી, એમાં પણ આપણે દાખલા ગણવાના છે. તો જુઓ, પહેલો દાખલો છે એ મેં અહીંયા વિસ્તારપૂર્વક ગણેલો છે, તમે જોઈ શકો છો, અને છેલ્લે જવાબ પણ આપેલો છે. ત્યાર પછી બીજો દાખલો છે એ પણ મેં ગણેલો છે, એનો જવાબ થશે ચાર એક્સ વર્ગ. ત્યાર પછી ત્રીજો દાખલો છે, એનો પણ છેલ્લે જવાબ આવશે ત્રણ એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વાય વત્તા વાયનો વર્ગ વત્તા ટુ વાય. આ રીતે પ્રશ્નનો જવાબ આવશે. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નમાં જુદા જુદા દાખલાઓ આપેલા છે. તો પહેલો દાખલો, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો તમે સૂત્ર મૂકી અને ગણતરી કરશો તો તમને જવાબ મળશે વીસ સેમીનો વર્ગ. ત્યાર પછી બીજો દાખલો પણ તમને આપેલો છે. જુઓ, ક્ષેત્રફળ શોધવાનું છે, એમાં પણ તમે સૂત્ર મૂકશો એટલે તમારો જવાબ આવશે બસો ને પચીસ મીટરનો વર્ગ.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન ચાર, એમાં એ, એમાં પહેલાંનો જવાબ આવશે આઠ ચોરસ સેમી. આપણે જે જોડકા જોડવાના છે તો પહેલાંનો જવાબ આવશે આઠ ચોરસ સેમી, બીજાનો જવાબ આવશે પંદરસો ને ચાલીસ ઘન સેમી, ત્રીજાનો જવાબ આવશે અડતાલીસ ઘન સેમી અને ચોથાનો જવાબ આવશે ચોસઠ ઘન સેમી. ત્યાર પછી પ્રશ્ન ચાર બી, એમાં આપણે દાખલા ગણવાના છે. તો તમે પહેલો દાખલો સૂત્ર મૂકી અને ગણશો તો એનો જવાબ આવશે પાંચ સેમી. જુઓ, મેં અહીં દાખલો ગણેલો છે. ત્યાર પછી બીજો દાખલો કે કેટલા લીટર પાણી સમાય, તો એમાં પણ તમે ઘનફળનું સૂત્ર મૂકી અને દાખલો ગણશો તો એનો જવાબ મળશે એક લાખ અઠ્ઠાણું હજાર લીટર પાણી સમાય. જુઓ, મેં અહીં દાખલો ગણેલો છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ એ, ખરા ખોટા કરવાના છે. પહેલામાં આવશે ખોટું, બીજામાં આવશે સાચું, ત્રીજામાં આવશે ખોટું અને ચોથામાં આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન પાંચ બી, એમાં દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો જુઓ, મેં ગણેલો છે. તો પહેલા દાખલાનો જવાબ શું આવે છે? સોળના છેદમાં પચીસ આપણો જવાબ આવશે અને મેં દાખલો પણ અહીં ગણેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ બીજો દાખલો. તો જુઓ, બીજો દાખલો પણ મેં અહીં ગણેલો છે સ્ટેપ બાય સ્ટેપ, એમાં જવાબ આવશે બસો પચાસ. ત્યાર પછી પ્રશ્ન છ એ, એમાં પણ આપણે દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો, એમાં જવાબ આવશે ચાલીસ કિમી અંતર કાપશે. જુઓ કઈ રીતે ગણતરી થાય એ મેં અહીં તમને દર્શાવેલું છે. ત્યાર પછી બીજો દાખલો, એમાં જવાબ આવશે બે કિગ્રા, દાખલાની ગણતરી કરેલી છે. ત્યાર પછી ત્રીજો દાખલો, એમાં પણ મેં ગણતરી કરેલી છે, તો એનો જવાબ આવશે ચોવીસ કિમી. ત્યાર પછી ચોથો દાખલો, એમાં આપણે જોવાનું છે કે વ્યસ્ત પ્રમાણ છે કે કયું પ્રમાણ છે. તો આ કયું પ્રમાણ છે? વ્યસ્ત પ્રમાણ છે, કારણ કે બંનેના છેદ ઉડાડો તો સરખો જવાબ આવતો નથી, તો આ વ્યસ્ત પ્રમાણ છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન છ બી, એમાં દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો, એમાં જવાબ આવશે સોળ દિવસ ચાલશે. કેટલા દિવસ ચાલશે? સોળ દિવસ. ત્યાર પછી બીજો દાખલો, એમાં બે જ, બીજા દાખલામાં બે પ્રશ્ન છે, તો એમાં પહેલો પ્રશ્નનો જવાબ આવશે પચીસ કિમી અંતર કાપે, અને એમાં ને એમાં બીજો દાખલો છે, એમાં કેટલો જવાબ આવશે? બસો મિનિટ.
કેટલો સમય થશે? બસો મિનિટ સમય થશે. પ્રશ્ન સાત એ, એમાં પહેલો દાખલો, એનો જવાબ આવશે એકના છેદમાં ચાર એક્સ વાય ઝેડ. આ રીતે ગણતરી થાય. ત્યાર પછી બીજો દાખલો આપેલો છે, એની ગણતરી પણ મેં કરેલી છે. તો સામાન્ય અવયવ કયા કયા થશે? બે ગુણ્યા બે ગુણ્યા એમ, એટલે કે ચાર એમ આપણો જવાબ આવશે. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે બે અને એક્સનો વર્ગ એ સામાન્ય અવયવો છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે સાત પી છેદમાં નવ. આ રીતે ગણતરી થાય. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન સાત બી, એમાં પહેલો પ્રશ્ન, એમાં બે પ્રશ્ન છે. તો પહેલો છે દાખલો ગણો, એનો જવાબ આવશે સોળ એક્સનો ઘન કૌંસમાં એક્સ ઓછા ત્રણ અને બીજા કૌંસમાં એક્સ વત્તા ત્રણ. આ રીતે ગણતરી થાય. એમાં ને એમાં બીજો દાખલો છે, એનો જવાબ થશે એક્સ ઓછા પાંચ કૌંસ ઉપર વર્ગ. આ રીતે બંને દાખલાની ગણતરી થશે. દાખલો બીજો, જો એમાં ભાગાકાર કરવાનો છે તો મેં અહીં વિસ્તારથી ભાગાકાર કરેલો છે. એમાં સાચો જવાબ આવશે એક્સ ઓછા સોળ. કઈ રીતે આવે એ મેં અહીં ગણતરી કરેલી છે. ત્યાર પછી ત્રીજો દાખલો, એ દાખલો પણ મેં ગણેલો છે. એમાં જવાબ આવશે એકના છેદમાં ચાર કૌંસમાં એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વત્તા થ્રી. ત્યાર પછી પ્રશ્ન આઠ એ, એમાં આપણે જે આલેખના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે, એમાં પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે આડત્રીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ. બીજા પ્રશ્નનો જવાબ આવશે ત્રણ પીએમ. ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે એક પીએમ અને બે પીએમ. અને જો તમારે સમય લખવો હોય તો સમય લખી શકો નવથી દસ, દસથી અગિયાર અને બેથી ત્રણ. આ સમયગાળામાં જે તાપમાન છે એમાં વધારો થાય છે કે તાવમાં વધારો થાય છે. તો આપણો સાચો જવાબ આજે બીજો જવાબ લખેલો છે તે સાચો આવશે, નવથી દસ, દસથી અગિયાર અને બેથી ત્રણ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે નવથી અગિયાર એ એમ. અને પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે બે પોઈન્ટ પાંચ સેલ્સિયસ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન આઠ બી, આપણે આલેખ દોરવાનો છે. તો જુઓ મિત્રો, મેં અહીંયા આલેખ દોરેલો છે, તમે જોઈ શકો છો કઈ રીતે એક્સ અક્ષ દોરવાનો, પછી વાય અક્ષ દોરવાનો અને નીચે આપણે વર્ષ લખવાના છે. એ રીતે આપણે આલેખ દોરવાનો છે અને પ્રમાણ માપ પણ ઉપર લખવાનું છે કે એક સેમી બરાબર બે દિવસ થાય. તો જુઓ આવો આલેખ બનશે. આ રેખિક આલેખ તમે આ રીતે દોરી શકો.
તો મિત્રો, આ હતું આજનું ધોરણ આઠનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.